હલો, બોલો મહારાજ.
અરે પ્રધાનજી, હાલ ને હાલ અત્યારે ને અત્યારે સતીને બોલાવો.
ભલે મહારાજ. હે આજે પરધાન બોલાવે માતા આવે જોરે, આવજો રાજને દરબાર, રાજમાં પૈડા તમારા કામ. પરધાન બોલાવે માતા આવજો રે.
એ આજે પર અન બોલાવે માતા આવી રે. એ આવ્યા રાજાને દરબાર, પર અન બોલાવે માતા આવી રે. એ આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે. અરે પ્રધાન, અત્યારે મને રાજ વિશે બોલાવવાનું કારણ?
અરે માતુશ્રી, હું નથી બોલાવતો પણ મહારાજ બોલાવી રહ્યા છે.
આહા, આજે મારા સ્વામીના દરડા ઉદાસ દેખાઈ રહ્યા છે, તો લાવ લાવ મારા સ્વામીના દરડાની વાત પૂછી જવું. આજે મારા રે સ્વામીના દલડા સીધને ઉદાસ, કહો તમા દલડાની વાત, કહો તમા રુદિયાની વાત, મારા રે સ્વામીના દલડા સીધને ઉદાસ. અરે સ્વામીનાથ, આપના દલડા શા માટે ઉદાસ દેખાઈ રહ્યા સ્વામી?
અરે સતી, તમે મારા દરડાની વાત સાંભળવી રહેવા દો.
કારણ કે જો હું મારા દલડાની વાત સાંભળીશ ને કહીશ ને તમને, તો તમે સાંભળી નહીં શકો. હું તો આ પોકણગઢનો રાજા છું. મારી પ્રજા સારું બોલે તોય મારે સાંભળવું પડે, અને કોઈ મેણા બોલે, હીણું બોલે તોય મારે એનો ઉત્તર દેવો પડે. હું તો એક પુરુષ જાત છું, એટલે હું સહન કરી લઈશ. પણ મારા દલડાની વાત સાંભળી તમે સહન નહીં કરી શકો, એટલે તમે મારા દલડાની વાત સાંભળી રહેવા દો.
નહીં નહીં સ્વામીનાથ, જે હોય મને સત્ય કહો સ્વામી.
તો સાંભળો સતી, આજે અજમલ કહે ને સતી સાંભળો રે, કહું મારા દિલ રાની વાત, અજમલ કહે ને સતી સાંભળો રે. આજે જાતા રે ખેડૂતો સતી મન મેળા બોલે રે. અજમલ વાંજી યા કેવા જાતા રે ખેડૂતો સતી મન મેળા બોલે રે. આજે જાતા રે રાયકાઓ સતીમન મેળા બોલે રે. અજમલ વાંજી કેવા રે રાયકાઓ સતીમન મેળા બોલે રે. આજે પોકણ ગઢની રૈયત સતીમન મેળા બોલે રે. વાંધિયા રેવું સતીકા પોકણ ગઢની સતીમાન મેળા બોલે રે. આજે વાંજી મેળા રે સતી બહુ બોયલા રે. બળ્યો મારો વાંજી અવતાર, વાંજી મેળા રે સતી બહુ બોયલા રે. અરે સતી,
હા સ્વામીનાથ.
આજે પોકરણગઢના ખેડૂતો વાવણી કરવા જતા હોય અને એમના મહારાજાને જોઈ અને પાછા વળી જાય. આજે રાયકાઓ આણું તેડવા જતા હોય અને મને જોઈ આજ મારી પ્રજા પાછી વળી જાય, મારી પ્રજા મારા શકન પણ લેતી નથી, તો એ સતી આ દુઃખ મારાથી સહન નહીં થાય. તો તમે સાંભળી લો સતી, અત્યારે હાલને હાલ મને તમે શિવના ચરણોમાં જવાની રજા આપો. કદાચ જો ભોળિયો નાથ પ્રસન્ન થશે અને કોઈ વચન આપશે તો હું જરૂર પાછો આવીશ, પણ જો ભોળાનાથ પ્રસન્ન નહીં થાય તો કોઈ પણ શિવાલયની અંદર બેસી મારું મસ્તક કાપી કમળ પૂજા કરી મારા દેહનો ત્યાગ કરી દે સતી, તો તમે મને જલ્દી શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે સ્વામી, શિવના ચરણોમાં જવાની તો રજા આપીશ. આજે તમે મને તમારા દડાની વાત તો કહી દીધી સ્વામી. આજે હું કહું તે તમે સાંભળો સ્વામી. આજે સતી રે કહે ને સ્વામી મારા સાંભળો રે, હે કહું મારા દલડાની વાત, કહું મારા રુદિયાની વાત. સતી રે કહે ને સ્વામી મારા સાંભળો રે. હે આજે એ આજે લાસા રે લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે. હે સગુણા હૈયા કેરો મારો યાર, સગુણા હૈયા કેરો મારો યાર. લાસા રે લક્ષ્મી રે સગુણા ત્રણ દીકરી રે. અરે સ્વામીનાથ, આપણે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજ્યા કઈ રીતે કહેવાય સ્વામી?
અરે સતી, મેં પણ મારી પ્રજાને આવો જ ઉત્તર આપ્યો હતો, પણ આપણી પ્રજાનું કહેવું એમ છે કે દીકરી તો પારકા ઘરની થાપણ કહેવાય, કાલ સવારે સાસરે વળાવી દેવી, પછી કોઈ ગાદીનો વારસદાર નથી. તો એ સતી, આજ મારી પ્રજાએ મારી આંખો ઉઘાડી. આટલી જિંદગી તો મેં રાજ કરતા કરતા જવા દીધી, પણ જો આજ મારી આંખો ઉઘડી હોય તો હવે તમે રાજનો કારભાર સંભાળો અને મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, આવી હઠ નો લો સ્વામી. વન વગડામાં તમને તડકા લાગશે, કાંટા વાગશે, કાંકરા વાગશે, આવું તમે સહન નહીં કરી શકો સ્વામી. માટે તમે ન જાઓ સ્વામી.
અરે સતી, આ તમે કહો છો કે વનમાં કાંટા લાગે, કાંકરા લાગે, ટાઢ અને તડકા પણ લાગે. હે સતી, આ મેળાનો માર્યો હું બધું સહન કરી લઈશ, માટે તમે ઉતાવળ કરો અને મને શિવના ચરણોમાં જવાની રજા આપો.
અરે સ્વામી, તમે આટલી હક લીધી છે તો મારી એક વાત સાંભળો સ્વામી. આજે આપણી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેનું વેવિશાળ કરીને ફસી જાઓ સ્વામીનાથ.
ભલે સતી, જો તમે કહેતા હોય તો હું વેવિશાળ નહીં, પણ એના લગ્ન કરી એને સાસરે વળાવી અને પછી હું જઈશ.